નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર વિશે માહિતી મેળવશું, જેમાં દિલ્હીની અંદર ચણાના ભાવમાં તેજી, ત્યારબાદ પશુપાલક યોજના 24-25, ત્યારબાદ બેટરી પંપ સહાય યોજના, ત્યારબાદ ફસલ વીમા યોજના 2024 અને હવામાન વિભાગની આગાહી. આ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, રાજકોટમાં મણે 20થી 40 રૂપિયાનો વધારો ચણાની બજારમાં જોવા મળ્યો છે. જોકે દિલ્હીની અંદર ચણાની બજારોમાં બહુ વધી ગયા છે, એટલે કે દિલ્હીની અંદર ચણાના ભાવ બહુ વધી ગયા છે. આજે પણ 25 રૂપિયાનો ઘટાડો થયો હતો. રાજકોટમાં ચણાના ભાવ માર્કેટયાર્ડમાં મણે 20થી 40 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ચણાની બજારો તહેવારોની માંગ હોવાથી બજારો ટેકો મળી રહ્યો છે, એટલે કે ચણાની બજારોમાં તેજી જોવા મળી રહી છે દિલ્હીની અંદર. ત્યારબાદ પશુપાલક યોજના 2024, 1 લાખ સહાય પશુઓ ખરીદવા માટે રાજ્ય સરકાર લગભગ ઘણા ખરા લોકોને પશુપાલન સાથે સંકળાયેલા છે અને પશુપાલન દ્વારા પોતાની રોજગારી ચલાવી રહ્યા છે, કારણ કે તેઓની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હોય છે. જેથી સરકાર દ્વારા આવા ગરીબો પશુપાલકોને સરકારી લોન સહાય આપવામાં આવે છે. નહીંતર તો પૈસાના અભાવે પશુઓ પાળી શકતા નથી અને પશુઓ વેચી દે છે અથવા તો તે છૂટા મૂકી દેતા હોય છે. તેથી રાજ્ય સરકારે આ યોજના શરૂઆત કરી છે. ત્યારબાદ બેટરી પંપ સહાય યોજના. બેટરી પંપ સહાય યોજના ખેડૂતોને મળશે લાભ. 10,000 રૂપિયાની સહાય ખેતી પાકોમાં નુકસાન કરતા કીટકો અને રોગને નિયંત્રણ માટે પાક રક્ષણ માટે ખૂબ જ જરૂરી છે. પાકમાં જીવાત અને રોગની ઓળખ થયા બાદ તેનું અનુરૂપ અને જંતુનાશક દવાનો છંટકાવ કરવો પડે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને સરકારશ્રી દ્વારા આ યોજના અમલીકરણ બનાવવામાં આવી છે. આ યોજના ખેડૂતોને દવા છાંટવા માટે પંપ ઉપર સબસિડી પણ આપવામાં આવશે. ત્યારબાદના વાત કરીએ તો ફસલ વીમા યોજના 2024. જો તમે ખેડૂત છો તો આજનો આ લેખ ફક્ત તમારા માટે જ છે. જો તમારા પાકને નુકસાન થવા અથવા કુદરતી કારણોસર વારંવાર નુકસાન થાય છે, તેના કારણે ભારે નુકસાન થાય છે, તો આ યોજના દ્વારા તમારા નુકસાનની ભરપાઈ કરી શકો છો. કયા કયા પાકનો સમાવેશ થાય છે? ડાંગ છે, ઘઉં છે, બાજરી છે, કપાસ છે, શેરડી છે, ચણા છે, શણ છે, ચણા છે, વટાણા છે, ત્યારબાદ મગ છે, સોયાબીન છે, અડદ છે, તલ છે, મગફળી છે, ત્યારબાદ કપાસ છે, સૂર્યમુખી છે, એળસી છે. આ ઉગાડનાર ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકશે. ત્યારબાદ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં 8થી લઈને 9 ઓગસ્ટ દરમિયાન સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને રાજ્યના અન્ય જિલ્લાઓમાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે. તો મિત્રો, આજના આ 5 મોટા ખેડૂત સમાચાર હતા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.